અમદાવાદનાં શાહપુર વિસ્તારમાં અંધશ્રદ્ધાના કારણે ખૂની ખેલ ખેલાયો હોવાની ઘટના સામે આવી છે, જેમાં શાહપુરના રેટિયાવાડીમાં રહેતા અખ્તર હુસેન શેખ તેમના પરિવારજનો સાથે ધાબા પર સુવા ગયા હતા, ત્યારે રાત્રિના સમયે તેમના પિતરાઈ શાળાએ અહીં આવીને તમે કેમ જાદુટોણા કરો છો તેમ કહી તેમની સાથે ઝઘડો કર્યો હતો અને છરીના ઘા મારીને બનેવીની હત્યા નિપજાવી ફરાર થઈ ગયો હતો. ત્યારે આ બનાવ અંગે શાહપુર પોલીસે હત્યાનો ગુનો નોંધીને ગણતરીના કલાકોમાં જ આરોપી સલીમની ધરપકડ કરી પૂછપરછ શરૂ કરી છે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણનો ડીપફેક વિડીયો વાયરલ કરનાર સામે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાઈ છે. આ ફેક વિડીયોમાં નિર્મલા સીતારમણ મીડિયા સાથે વાત કરતા અને જીએસટીને ગોપનીય માહિતી કર કહેતા જોવા મળે છે, જે વિડીયો અમેરિકામાં રહેતા ચિરાગ પટેલ નામના વ્યક્તિએ તેના એક્સ હેન્ડલ પર શેર કર્યો હતો. ત્યારે સમગ્ર મામલે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ફરિયાદ દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. હાલ રોજબરોજ હોટલો તેમજ રેસ્ટોરાંના ફૂડમાંથી જીવજંતુઓ નીકળવાની ઘટનાઓ સામે આવતી રહેતી હોય છે, જેને લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સહિતના ફૂડ એન્ડ સેફ્ટી વિભાગોએ પેટા કાયદામાં સુધારા કરવાની સરકારને ભલામણ કરી છે. શહેરમાં છેલ્લા છ મહિનામાં ખાદ્ય પદાર્થોમાંથી જીવજંતુઓ નીકળવાની એકવીસથી પણ વધારે ઘટનાઓ બની છે, ત્યારે કાયદામાં સુધારો થયા પછી ખાદ્ય પદાર્થમાંથી જીવજંતુ નીકળશે તો હોટલ કે રેસ્ટોરાં માત્ર દંડ ભરીને છૂટી નહીં શકે.